બંધ કરો. કરાર પ્રથા બંધ કરો. ખોટા દેખાડા બંધ કરો. લોલીપોપ આપવાનું બંધ કરો. ખોટા દેખાડા બંધ કરો. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.
સત્યાગ્રહ છાવણી બેઠા છીએ અને અમારી એક જ માંગ છે કે અમે કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી માટે અહીંયા 30 દિવસથી સત્યાગ્રહ છાવણીમાં બેઠા છીએ, તો સરકાર તરફથી અમને કોઈ પણ જાતનો રિસ્પોન્સ મળતો નથી. તો સરકાર શું કહેવા માગે છે એ પણ કોઈ જાતનો રિસ્પોન્સ મળતો નથી. જ્યારે અમે આંદોલન કરવા અહીંયા બેઠા છીએ સત્યાગ્રહ છાવણી, તો પોલીસ દ્વારા અમને અહીંયા બેસવા પણ દેવામાં નથી આવતા અને ડાયરેક્ટ અટવાયત કરવામાં આવે છે. જ્યારે અમે અહીંયા વધારે પણ ફોર્સ કરવા જઈએ છીએ ત્યારે પણ પોલીસ દ્વારા અમને ઘર્ષણ કરવામાં આવે છે. એટલે અમારી એક જ માંગ છે સરકાર દ્વારા કે અમારી વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરો.
કરાર પ્રથા બંધ કરો. કરાર પ્રથા બંધ કરો. ખોટા દેખાડા બંધ કરો. લોલીપોપ આપવાનું બંધ કરો. ખોટા દેખાડા બંધ કરો. લડેંગે.
સિંગલ લાઈન કરો તો ભાઈ, સિંગલ લાઈન કરો. સિંગલ લાઈન કરો તો ભાઈ.
હા, જોડે જોડે.
આ બધા ગાડી મૂકી મુકાવડાવીએ, ગાડી મુકાવડાવીએ.